વિશ્વમાં જેમણે ભારતનું નામ રોશન કર્યું તેવા ભારતના યશસ્વી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર modi સાહેબ દ્વારા railway ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નવા યુગની શરૂઆત દ્વારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબ દેશના કુલ 103 નવીનીકૃત અમૃત ભારત railway સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ યોજનામાં 1100 કરોડના ખર્ચે નવીનીકૃત કરેલા ગુજરાતના 18 railway સ્ટેશનનો પણ સમાવેશ થાય છે. અમૃત ભારત સ્ટેશન સચમે હેઠળ દેશના railway સ્ટેશનને વધુ સ્વચ્છ, સુંદર, સુરક્ષિત અને સામાન્ય જન માટે વધુ સુગમ્ય બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ભારત railway ડિવિઝનના ઉપરોક્ત 6 railway સ્ટેશનનો સમાવેશ થાય છે. આ લોકાર્પણ સમારોહની શરૂઆત પ્રાથમિક સ્કૂલની બાળાઓ દ્વારા ગણેશ વંદના તથા સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરીને કરવામાં આવી હતી. આ બાળાઓને પુરસ્કૃત કરીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ પ્રસંગે mahuva શહેરના ધારાસભ્ય શ્રી તથા ભાજપના અગ્રણીઓ તથા mahuvaના એસડીએમ સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, mahuva railway division staff તથા પોલીસ કર્મીઓ, મીડિયા હાજર રહ્યા હતા. રિપોર્ટર રમેશ વેલારી, kalam yuddh news, mahuva.
સમગ્ર ભારત દેશમાં આઝાદીના 75 વર્ષ પૂર્ણ થતાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતના જે railway સ્ટેશનો માટે પુનરુત્થાન એટલે કે એમાં આધુનિકરણ, સુધારા વધારા, નવીનીકરણ કરવાના જે કામો નરેન્દ્રભાઈ મોદીએ શરૂઆત કરી, એમાં આપણા સૌરાષ્ટ્ર વિસ્તારના આજે 6 railway સ્ટેશનો તૈયાર થતા માનનીય વડાપ્રધાન શ્રી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આ railway સ્ટેશનનું અર્પણ વિધિ આજે 11 વાગ્યે આપણા સૌની વચ્ચે કરવાના છે.